રમણ ભમણ થઈ જ જાય ને. કેમ ચાલુ જ છે વિડીયો? હા, જો તો બધું રમણ ને ભમણ કરી ગયો કરા. ગાગોદરમાં ભારે વરસાદ. આમ જો તો બધું શેરીઓ હાલે રહી. હે હવે ઓય ઓય કેવડી કેવાય એ શેરી હાલે યાર, ઠેઠ ઊંચી કેવડી શેરી હાલે રહી. આમ તો જો જો તો સરખી હાલે રહી. વરસાદ આમ જો તો બચારા ભરવાડ સમાજને તો અદલ પ્રસંગ છે કાલે. અરે હા, બધે મંડપ બંડપ બધું બંધાઈ ગયું હતું, બધી પથારી ફરી ગઈ. હવે બધી ઘણો ઘણો નુકસાની આ થઈ. આજે કાલથી જ પ્રસંગ ચાલુ હતો, આજ સાંજથી જ. આજે અત્યારે તો કેટલા મહેમાન આવે છે. હું હમણાં અહીંયા મઠે ગયો હતો ને, ચામુંડામાના મઠે, કેટલા મહેમાન આવે છે બહારના. મંડપ મંડપ બધું આખું જીવરાજ સવારું પાથરડો ના રહ્યો, એમાં બધે મંડપ આખા બાંધેલો હતો. આ જો તો કેવડી શેરી હાલે રહી, કેવડી શેરી હાલે રહી. આમ જોવો તો આવો વરસાદ આવવાનું મનમાં હોય. આ તો ખાર ખોલતા જ તો મેં કીધું ના રે ના, કીધું ખાર અત્યારે ખોલવાની જરૂર પડતા હશે, હું કહું રહ્યો. હમ
અમારે તો આંગળું જોવા તો તળાવ ભરાઈ ગયું અમારે તો.
આમ જોવો તો આ અને ખૂણો તો બરફ બરફ નો ભર્યો તો હરખો. આ હજી આ ટુકડો કેવડો પડ્યો કર્યો, હજો કેવડો પડ્યો હજી આ કેવડો ખૂણા પડ્યો છે કર્યા નહીં ને. આ આ આ કેવડો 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 બરફ પડ્યો. હમ હવે હવે ઓગરે આ હજી તો ખૂણામાં આવી પડ્યો કેવડો મોટો લાડુઓ. હમ અમારે ગામમાં પતરા બતરા હોય, અમારે ગાય ના બાંધી પતરા બતરા બજાર કેટલા એના ઉડી ગયા, પફા પફ કેટલા એના ઉડી ગયા. અત્યારે એ છોકરાઓ ગયો તો અદલ જાર ઢાંકવા. અમારે મારે સવારે ટેલર આવ્યું જારનો, તો એ છોકરો ગયો તો જાર ઢાંકવા, તો અહીંયા મા દીકરો બે ગયા છે, તો બધું કે પતરા બતરા પપ્પા કે ઉડી ગયા કે.
હા, એને ઉઠી ગયા વેલા બાપાને.
કે ને વેલા બાપાને ઉડી ગયા?
હવે તો આવશે ને કપડા લેવા ગઈ ને તો આખું ઉઠી.
હમ તમારે ઉડ્યા એમ?
નરિયા ઉઠી ગયા.
લે, અમારી શેરીમાં જ ભાઈ ઉડી ગયા પતરા, અમારી શેરીમાં જ વેલા કાકાની જ ઉડી ગયા. કા ઉડી ગયા? કેટલા ઉડ્યા? બધા ગયા? અચ્છા, શેરી કેવી વરાજની હાલે રે? આમ શેરી જુઓ તો એક ધારી જુઓ તો. હે બરફનો, હા બરફનો કરાનો કરાનો. હોવે હોવે. આ પણ આજે આ રહ્યો, આ રહ્યો જો, આ આ રહ્યો.
હવે તો લઈ લીધા કોનો
હવે આ દીકરી લઈ આવી હતી અહીંયા મુઠ્ઠા ભરીને, હજી તોય આવી પડ્યો જો. આઈ રહ્યો જો, આઈ આઈ રહ્યો, આઈ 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 તે ભાંગે લાડવો હતો બરફનો.
આવડો
હવે
માટી
ધ્રાય ધ્રાય નો ભાઈ બધે આવે તો ધાર્યો નતો.
આવો તો ધાર્યો
આ કીધું આ ઓલી બેન ખાર ખોલતી હતી તો મેં કીધું કે એવા વરાજ થોડા આવે કીધું. હા, બે છાંટા આવીને કે જતા રહે કે અહીં અત્યારે આવા થોડા આવે વરાજ. આ તો અતિ અતિ આમ જોવો તો શેરી હાલે હરખી. આ પતરા આમ ગામમાં કેટલા ના ઉડી ગયા. વેલા કાકા ના આપણે પાડોશમાં જ ઉડ્યા એટલે આપણે કૃપા નવું મકાન બનાવી રહ્યું એમાં કુવામાં પાણી ગરી ગયો હશે કેટલે કુવો ભરાઈ ગયો એટલે કડોલું થાય.
આ કુવો ભરાઈ ગયો.
હવે શું અત્યારે જોવા જાય કડોલું થઈ ગયું.
માથામાં થેલી ચોલો ભર્યો ભરી ખોદી રાખી
ક્યાં કને ક્યાં કને એમ?
ઉપર કરી મૂક્યું ઢગલો એમાં ધોઈને માલ કરી મૂક્યો એક થેલી.
અચ્છા, તો એ તો પલળી જાય, એ તો પલળી જાય ને સિમેન્ટ કરે બારો પડ્યો હોય. આ તડકો એટલી આમ નહીં કરે, લે આ ખોલો એટલી આમ.
પણ આ તો ઉનાળો શેરી હાલે
લાઈટ તો હવે અત્યારે કઈ નક્કી નહીં, પતરા બતરા ઉડી ગયા એટલે કઈ નક્કી નહીં, લાઈટ નો તો કઈ નક્કી નહીં.
બધા તૈયાર થઈને આવી
આ તમારે પણ આ બજાર કેવો પ્રસંગ મસ્ત બના કરવાનો હતો લે આ બધા સો હે. હા, અત્યારે મહેમાન આવતા હતા, હું ગયો હતો ને તમારા માતાજી આવ્યો હતો હમણાં. હા, રાજકોટ થી ક્યાંથી ક્યાંથી મહેમાન આવતા હતા. મોતી બાપાનો ફોન આવ્યો પછી હું ગયો હતો તો હું આમ દર્શન કરવા અમે માતાજી જાઉં તમારે. આવું શેરી હજી કેવડી હાલે રે આમ તો જો માં કેવડી શેરી હાલે રે ખબર હે?
કેવડી હાલે હવે તો ગુડા હમી હાલે.
હા, ગુડામી શેરી હાલે રે.
રખમારી પેટલી માથે પેટલી માથે
હા જો, હા પેટલી માથે થઈને ચડી ગઈ જો.
એ પેટલી માથે હાલે,
આ છોરી હાલે રે.
પેટલી માથે હજી પેટલી માથે હાલે.
હા, વેલા કાકાને ઘરે જાઓ બરફ જોવા.
લઈ જા
બરફ બતાવો, બરફ બરફ બતાવો, બરફ બતાવો. નરિયા નરિયા તૂટલ ફૂટલ બતાવો, બરફ હે બતાવો. હા ઓવે, અહીંયાથી ફાંકા દેખાય રહ્યા. ઓવે ઓવે, એ ભગવાન ભારે નુકસાન કરી નાખ્યું ભાઈ. જો આ આ બધા ઉડી ગયા. આમ જો, હે આ ઉડી ગયા નરિયા, આ નરિયા ઉડી ગયા. જો આગળનો ભાગ બધા ઉડી ગયો, ખાલી બબે નરિયા વધ્યા. તમારે નથી ઉડ્યા મકાનમાંથી? આખો નરિયામાંથી છે એમ ના? આમ તો આમ તો બધે પાછા નથી ઉડ્યા. પતરા બાકી અમુક અમુક ઠેકાણે પતરા ઉડી ગયા. ઓવા હા, આ તો આ બધો ભૂકો થઈ ગયો, આ તો બધો ભૂકો થઈ ગયો. ઓહો, હે બીજે તો પાછા બીજે નરિયા નથી વેલા કાકા ઉડ્યા હો. એ તો ઊંચું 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 છે ને એટલે અહીંયા જ ઉડ્યા. હા ખોલવો તો હવા પછી જાતી રે, ખોલવો તો બીજે તો પાછું એટલું બધું એમ કે નરિયા નથી કે ઉડેલ દેખાતા. હા વેલા બાપા નરિયા ઉડી ગયા. વેલા બાપા ના કોના શું આમ જોતા બધું ઉડી ગયું.
અહીંયાથી ન દેખાય કઈ.
અહીંયાથી નથી કૃપયા મોટું કાઢે રહી. આ આ બધા ઉડી ગયા આગળનો ભાગ. હે આપણું મકાન તો અહીં દેખાય રહ્યું. આપણે તો નરિયાવાર નથી એટલે શું થાય એમાં? આપણે તો આ ઉપર ઉડ્યા હોત તો ઉડ્યા હોત, પણ ઉપર ખોલું હે.
તમારે ન થાય બે બાજુ થોડું થોડું ખુલ્લું
આ આમ આ નવા મકાનમાં છતવારામાં તો કઈ થાય જ નહીં.
આમાંથી કઈ નથી થાય.
હા આમ આ નરિયા ઉડ્યા હોત, પણ એમાં હવે અત્યારે આગળ મકાન ખોલું હોય એટલે કઈ નથી. હવે કરા કરા આ ખૂણો કેવડો ભર્યો તો હવે લાડુ એ ઓગર્યો ને કઈ કેવડો ભર્યો તો. હા જો અહીંયા તો બધું થઈ ગયા ભૂકા.
તો કોઈ લાખ ભાગ નથી હોય એટલે બસ, બીજું શું હોય? કોઈ લાખ ભાગ નથી હોય ને. અહીંયા છોકરો મારો ગયો છે અહીંયા જાર નાખવા ભીણી ગાયો માં અહીંયા, તો અહીંયા પતરા જે ઉડે હે ને કે. હા હા સારું, મેં કીધું ઓયડીમાં ગરી જાજો, કીધું લાગે ભાગે નહીં, ધ્યાન રાખજો, બીજું શું કરે તારે.
બધા ઉડીને ગયા બધા.
<laughs> દૂધના કેરેટ તો ઉડી જ જાય ને, પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના કેરેટ તો ઉડી જ જાય ને, નરિયા ઉડી જાય તો પ્લાસ્ટિકના કેરેટ નો શું ગજુ.
હા હા,
આવું નુકસાન છે જો.
આખે આખા નીચે.
આ અમુક પૂછે રે કેમેરામાં કયું ગામ, તો હું કહી દઉં ગામ ગાગોદર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ભુજ. અમુક પૂછે રે કઈ ગામ આવું થયું એમાં. <laughs> મિત્તલ ગયા નરિયા ગયા, તમારી છત ગઈ, તમારી છત ગઈ, તમારી છત, તમારી છત ગઈ.
છત નહીં ભાઈ, ઉપર
હા શું કહેશો કૃપા?
નહીં, ઉપર
નરિયા આપણા મકાનમાં આયા? આ નરિયા અમારા મકાનમાં ભાઈ આવી ગયો. જો તો
આ ઉપર હવે ભાઈ
હે
vavazodu, vavazodu pavan.
vavazodu તારા હા જોરદાર.
આ હમે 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 જો, હમે હમે જો, હમે આ હમે બધું જો,
હા, એ સામે રહ્યા. હા, એ સામે ઓછા પડ્યા. હા, એ સામે રહ્યા. એના પણ તૂટે નીચે નથી પડ્યા.
આમ જો હોવે અરે હમે
અંદર હવે શું છે કોણ જાણે, જાય કરે.
અંદર તો ખાસ નહીં હોય.
ગાદલા ને ગોદડા બારે પડે. આ લાગ્યું બાકી
હા બસ લાગે ભાગે નહીં એટલે બસ બીજું શું હોય, થઈ ગયું.
ખાવાનું તો થઈ ગયું. શું ના.
પાછા એક તો મેન ટેન્શન શું, નરિયા હવે મળતા નથી, નરિયા મળતા નથી, એ મોટું ટેન્શન.
હા હે
હે અંદર કઈ થયું? હે કઈ નથી થયું ને?
હવે છાણ પડે બારે એટલે સારું ન પણ
બરાબર. પાણી તો પડે જ ને, પાણી તો હવે આ તૂટફૂટ થઈ ગયો એટલે તો જાય જ ને. હે
આ ખુલ્લું જોઈએ ને.
હા હા પાણી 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 તો આવે ને, પાણીમાં વાંધો નહીં. આના આ બધું પલળી જાત, પણ સારો કે અહીંયા આ અહીંયા ઉડી ગયું, તૂટી ગયું જો પાણી અહીંયા, આ અહીંયા ફાંકું થઈ ગયું છે. કરાય ફાંકું કરી નાખે એમ બધું. કરા તો કેવા પડ્યા ખબર હે? એ મેરે લાઈવ લાઈવ નતું ચાલુ, પણ વિડીયો ચાલુ હતો, જે આવે ને વિડીયો ન ઉતારવા દેવા આવતા હતા.
જરા શિકાર પડ્યા.
થશે નલિયાના ઉપાડા પાર.
એક આ મકાનમાં અહીંયાથી દેખાય રહ્યો અને એક અહીંયા છે. હે
આ ઉપર વાહું લાગે.
હવે કચરો તો ઉપાડવો જ પડે ને. હવે આગળ તો ક્યાંય લગભગ દેખાતો નથી ક્યાંય પડેલું, લગભગ નવ્વાણું ટકા ક્યાંય પડેલું નથી દેખાતું. બાકી શેરી હજી જુઓ કેટલી હાલે હરી, શેરી કેવી હાલે હરી જો. આમાં બધા નરિયા ઉડી ગયા જોઈએ. આવું થોડીક વાર રહે તો બહુ અતિશ નુકસાન થઈ જાત, પણ હવે સારું કે જરીક વાર પાછું રહ્યું. ખૂણો આવી રહ્યો ને, આ બધો બરફથી ભરાઈ ગયો હતો. આ નરિયા ઉડી ગયા, આ નરિયા ઉડી ગયા. સામે એક બીજું મકાન છે એમાં ઉડી ગયા.
હા, નહીં આવે તો હા, એ તો આમ હા, ગાડું તો નહીં કરે.
એ તો પત્ર લગાવી દેવાય ને, પત્ર પત્ર લગાવી દેવા ભાઈ શું હોય.
શું કહે છે? જોવા છે તારે?
હે હાલો હવે કટ કરી બીજે હવે ભીણી બીણી નુકસાન જોવા જાય. ગાયો બાંધી અહીંયા કે અમારે પતરા બતરા બધા ઉડી ગયા છે. એટલે છોકરાનો ફોન આવ્યો હતો કે બધા આમ ઉડી ગયા છે કે ઓલા સે ઓલા હતા લોખંડના પતરા, એ બધા ઉડી ગયા.